બાબર ખાતે ભાજપ દ્વારા વિજયોત્સવ મનાવાયો આજે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે ભાજપનો પ્રચંડ વિજય થતા ભાબર ભાજપના આગેવાનો ને કાર્યકરો વાવ સર્કલ પર એકઠા થયા હતા અને વિજયોત્સવ મનાવ્યો હતો ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી ભારત માતા કી જયના નારા લગાવી ખુશી વ્યક્ત કરી હતી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તો આપણા દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ આપણા ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસને જળમૂળમાંથી ઉખાડી અને ખૂબ જ ભવ્ય અભૂતપૂર્વ જીત મેળવી છે એક એ છે કે આનંદના પ્રસંગે આજે બાબર શહેર દ્વારા ભારતીય અને ભાબર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા સૌનું મોટું મીઠું કરાવી ફટાકડા ફોડી અને ખૂબ ભવ્ય જીતની ઉજવણી કરી ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જે આજે પરિણામો આવ્યો એ પરિણામો દેખાડી દે છે કે ભારતીય જનતા પાર્ટી ઉપર લોકોને પૂરેપૂરો ભરોસો છે નેવુંથી પંચાણું ટકા નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટીની આવી તાલુકા પંચાયત પણ જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના સરકાર જે લોકોને વિશ્વાસ છે તે ખરેખર આપણે સૌ જાણીએ છીએ ગુજરાત ગુજરાતનો જે વિકાસ થઈ રહ્યો છે એ વિકાસ પણ લોકો જાણે છે અને લોકોએ આજે આ પરિણામ આપણને આપી અને ગુજરાતની ની આન વધારે